સ્વાગત છે આજના લોગમાં. આજના લોગમાં કસ્ટમરની બહુ જ ડિમાન્ડ હતી, બહુ એટલે બહુ જ ડિમાન્ડ. 2 દિવસ પહેલાં જ્યારે આપણે સેલ કરેલો ત્યારે કહેતા કે બેન, અમે રહી ગયા, સન્ડેના હતા એટલે. તો આજે ફરી પાછો રીસ્ટોક એનો લઈને આવી ગયા છે. નોર્મલ સેકન્ડ સાડી, 1000-1200 વાળી સાડી માત્ર ને માત્ર 350માં. અજરખ, બાંધણી એ બધી અલગ અલગ ડિઝાઇનની છે. બહુ મસ્ત સિલ્કની સાડી છે. લગડી પટ્ટો આવશે નીચે. આ રીતે થાબડી ડિઝાઇન, બહુ કસ્ટમરના ઇંતજાર પછી આ થાબડી ડિઝાઇન આવી છે. ઝેરી લીલો કલર, આ એનો પાલવ અને આ એનું બ્લાઉઝ, માત્ર 350માં. રેડ કલરમાં અજરખમાં ઓરિજિનલ સિલ્ક, જે સરિતા નો આપણે પ્રતીક્ષાનું આવે છે. બજારમાં લેવા જાવ તો 800થી 1000ની સાડી છે, માત્ર 350માં બ્લાઉઝ સહિતની પૂરી સાડી આવશે. આ એનું બ્લાઉઝ. એમાં સેમ તમારે બે પીસ જોતા હોય રેડમાં તો સેમ બે પીસ છે. બંનેમાં પાલો પણ આવશે. હેવી ફેન્સી કાપડ આવશે. પાલો પણ જોરદાર છે. આમાં સેમ તમારે ત્રણ પીસ જોતા હશે તો મળી જશે. એનું બ્લાઉઝ, એમાં બીજો કલર, એનું પાલવ અને બ્લાઉઝ. જે કસ્ટમર રહી ગયા હતા તે ઘણા કસ્ટમરના મેસેજ હતા, તો આજે મેં એને કીધેલું હતું કે આજના સાંજના બ્લોગમાં આપણે ફરી પાછો એનો રીસ્ટોક લેવાના છે, કારણ કે તાત્કાલિક સ્પેશિયલ કસ્ટમરની ડિમાન્ડ અને કસ્ટમરને ખોટું લાગતું તો એ ઉપરને ધ્યાનમાં લઈ અને આપણે તાત્કાલિક ફરીથી મંગાવેલી છે. ત્રીજો કલર ગ્રે કલર ના ગ્રેનું બ્લાઉઝ. ચોથો કલર પિસ્તા, બ્લાઉઝ પણ મસ્ત છે. એકદમ જોરદાર ડિઝાઇનર પીસ છે. આમાં સેમ બે કલર જોતા છે તો મળી જશે. ફરી પાછી આ સાડી હવે આવશે નહીં. આ વખતે બહુ કસ્ટમરના ડિમાન્ડને આગ્રહને લઈ ધ્યાનમાં દઈ અને આપણે ફરી પાછી મંગાવેલી. વારંવાર એકને એક વસ્તુ વેચવાની અમને ના મજા આવે, પણ બહુ સારી સાડી છે ને કસ્ટમરની બહુ ડિમાન્ડને કારણે આપણે ફરી રીસ્ટોક મંગાવેલો છે. બધી સાડીનો એક જ ભાવ છે, માત્ર 350. આ પણ એકદમ જોરદાર પીસ છે. ફ્લાવર પ્રિન્ટમાં ગોલ્ડન અને ગ્રીન ફ્લાવર, વ્હાઈટ બ્રાસોમાં છે. એનું પાલવ અને બ્લાઉઝ પણ બહુ મસ્ત છે.
રામા કલર, વ્હાઈટ અને રામાનું મસ્ત કોમ્બિનેશન. એનું બ્લાઉઝ પિસ્તા કલરમાં બ્રાસો, એનું પાલવ અને બ્લાઉઝ. બ્લાઉઝ એકદમ જોરદાર છે, ડિઝાઇનર પીસ છે. આવા પીસ ગેરંટીથી કહીએ કે ક્યાંય પણ તમને 350માં ના મળે. આ પણ એકદમ જોરદાર પીસ, હેવી, એકદમ જોરદાર પીસ. પ્રસંગમાં પહેરાવી આજની બધી સાડી છે. ફૂલ હેવી સાડી આવશે, એકદમ ફેન્સી અને એમ્બ્રોડરી વર્ક આવશે, માત્ર 350. ગ્રીન કલર, ગ્રીન કલરમાં પણ આપણે બહુ મસ્ત અગાઉ રિસ્પોન્સ હતો કસ્ટમરનો ને ઘણા કસ્ટમરને જોતી હતી. બાંધણી અજરખનો પાલવ આવશે ને બ્લાઉઝ પણ અજરખનું આવશે. બાંધણી અને અજરખ બંને હારે છે. બીજો કલર એમાં મર્જન્ટા કલર. મર્જન્ટા કલરમાં પણ એકદમ જોરદાર છે. આ એનું બ્લાઉઝ. આ બધી 350માં, ગેરંટીથી કહીએ કે આ પીસ 350માં ના મળે. ગ્રીનમાં સેમ બે પીસ જોતા હશે તો પણ મળી જશે. રામા કલરની આ પણ એકદમ જોરદાર પીસ છે. એનું બ્લાઉઝ પટોળા પ્રિન્ટમાં નો પાલવ, આ પણ એકદમ જોરદાર છે. એનું બ્લાઉઝ માત્ર 350માં. બીટ કલરમાં અજરખમાં ઓલ ઓવર અજરખ છે. નો પાલવ, આમાં બાંધણીનું બ્લાઉઝ આવશે. ધરતી અજરખની છે, પાલવ અજરખનો અને બ્લાઉઝ બાંધણીનો. ગ્રીન કલરમાં પટોળા સ્ટાઇલનો પાલવ છે અને બાંધણીની ધરતી છે. બ્લાઉઝ પણ બાંધણીનું છે. બીટ કલરમાં ફૂલ લચકો કાપડ, એકદમ જોરદાર પીસ છે, ડિઝાઇનર પીસ છે. બ્લાઉઝ પણ મસ્ત છે એનું. ડોલા સિલ્કમાં જેકાર્ડ બોર્ડર, માત્ર 350માં. સાંધો પણ 400નું વેચે છે. આપણે આખી સાડી તમને 350માં આપીએ. ગુલાબી કલર, એકદમ જોરદાર પીસ. સેમ બે પીસ જોતા હશે તો આમાં મળી જશે. બહુ મસ્ત સાડી છે. એમાં બીજો કલર છે હલ્દી કલર, એકદમ જોરદાર પીસ, ફૂલ ડિઝાઇનર પીસ છે. એ પણ 350. જેકાર્ડ બોર્ડરમાં સ્મૂથ કાપડ આવશે.
ફૂલ ડિઝાઇનર પીસ, બટરફ્લાય વાળું બહુ મસ્ત પીસ છે. આ રીતે ઓલ ઓવર બટરફ્લાય આવશે, એની ઉપર મોતી છે, ઉપર નીચે આ રીતે બોર્ડર આવશે. ઓરિજિનલ બ્લુ કલર છે, 350. હેવી સ્મૂથ કાપડમાં ડિજિટલ સાડી, પાલો પણ સરસ ને એકદમ સ્મૂથ કાપડ છે. ઓરિજિનલ ડિજિટલ સાડી છે, 950 રૂપિયાની માર્કેટમાં વેચાય છે. એનું બ્લાઉઝ ઓરિજિનલ ગાર્ડન સિલ્ક છે, હેવી સિલ્ક આવે, મસ્ત પ્રિન્ટ છે. એનો પાલવ, નાની ધરતી, બ્લાઉઝ પણ મસ્ત ડિઝાઇનર. સૌથી ઊંચું સિલ્ક આવતું હોય તો ગાર્ડન સિલ્ક. આપણે ગાર્ડન સિલ્કની સાડી માત્ર 350માં આખી સાડી આપીએ છીએ. સેલ જોરદાર છે, સેલ એકદમ આપણે બહુ જ ફૂલ સક્સેસ સેલ છે, એટલે અવેલેબલ કસ્ટમર બહુ હોય, જેથી ઓનલાઈન કસ્ટમરને કોઈને રિપ્લાય દેવામાં વહેલા મોડું થાય છે, એ માટે હું સોરી કહું છું. પણ અવેલેબલ કસ્ટમરને ના સાચવીએ તો એ કસ્ટમરને ખોટું લાગે છે. પણ અત્યારે જે બુકિંગ કરશે, જે લોકો ઓનલાઈન કસ્ટમર છે એ બુકિંગ કરશે તો એને તાત્કાલિક બુકિંગ મળી જશે. એટલા માટે જ આજે આપણે સાંજના આનો બ્લોગ બનાવ્યો. બહુ મસ્ત પીસ છે, એકદમ મસ્ત સિલ્કનું, ડિજિટલમાં લચકો કાપડમાં બીજી પ્રિન્ટ, પિસ્તા અને ઓફ વ્હાઈટ, પિસ્તા કલરમાં બહુ મસ્ત પીસ છે. ઓરિજિનલ ગાર્ડન સિલ્કમાં ગાજરી કલર ઉપર પાલો પણ મસ્ત છે, બ્લાઉઝ પણ જોરદાર. બધી સાડી માત્ર 350માં. પર્પલ કલર, આ પણ જોરદાર પીસ. બધા પીસ, એક પીસ જોવો તો બીજું પીસ ભૂલાઈ જાય એવા સરસ પીસ છે. તેથી અગાઉ જ્યારે આનો બ્લોગ મૂક્યો ત્યારે એક એક કસ્ટમરે તાત્કાલિક ચાર ચાર, પાંચ પાંચ, દસ દસ બુક કરાવેલી. અડધી કલાકમાં તો બધી સાડી પૂરી થઈ ગઈ. એટલે આજે કસ્ટમરને કે વહેલા તે પહેલાંના ધોરણે રાહ ના જોતા, હવે ફરી પાછો આવો સેલ હમણાં ના ટાઈમમાં આવશે નહીં. સેલ છે એ કસ્ટમરના લાભ માટે છે. બહુ મસ્ત પીસ છે, એકદમ મસ્ત ઓરિજિનલ પીસ, ગ્રે કલર. પછી એમાં એક ત્રીજો કલર છે અને જેટલા કલર છે એ બતાવી દઉં.
પછી એક મસ્ત પીસ છે, મર્જન્ટા કલરની બાંધણી. એમાં સેમ તમારે બે પીસ જોતા હશે તો પણ મળી જશે. અજરખ પાલવ બાંધણી, અજરખનું બ્લાઉઝ પણ છે. આ બ્લાઉઝ છે, એનો પાલવ બતાવી દઉં. એમાં સેમ બે પીસ, જે સાડીમાં સેમ બે પીસ છે બે બતાવ્યા, ચાર છે ચાર બતાવ્યા, જેટલા પીસ હતા એ બધા બતાવી દીધા. આજે આપણો સેલનો સ્ટોક આ છેલ્લો છે, પછી પૂરું. હવે હમણાં આ સેલ આવશે નહીં, એટલે સેલનો લાભ લેવા માંગતા હોય વહેલા તે પહેલાંના ધોરણે સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં બુક કરાવી તમારો ઓર્ડર કન્ફર્મ કરાવો. આપણી Kailash wholemartના રોજ રોજના આવી સરસની સ્કીમ અને આવા સરસના લોક જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.